જય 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 દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આપણે કેટલા દિવસ પછી આજે બ્લોગ શરૂ કર્યો અને આપણે જવું હોય ચોટીલા માના દર્શન કરવા, સુરત થી ચોટીલા. તો હાલો આપણે તો જવાનું હોય સરકારી બસમાં. તો એ પહેલાં આપણે ઘડી ક્યાં સીટું ભરવાની ભરી લઈ, બહુ અલ્ટર આવે છે નકરું. અને દેવેન આવવાનું છે તારે?
ના.
દેવેનનું તો હવે આવું આવું જ નથી દેવેનને કાંઈ નહીં. આપણે બધું ઠેલા બેલા પેક કરવાના છે હવે. અને આપણે ઘડીક પેલા જો સીટ ભરવી પડશે એટલી બધી, કેટલી એટલી બધી
તારે કાં ઠેલા પેક કરવા?
દેખાય ને, ગડિયા ઊંચી રખિયા પાય બધું કરીને ચોટીલા.
તારા ઠેલા પેક કરીને જાવું છે કાં? ચોટીલા જાવું.
હાલો હાલો હવે તો આપણે બધું ઘડીક તૈયાર બ્યાર કરી નાખી અને આપણે સીટે ભરી નાખીને ત્યારે કરી નાખી. હવે પછી આપણે ડાયરેક્ટ મેળા આવે એ તો પેટ પૂજા કરવાની છે. ગાઈસ તો આપણે ફાઇનલી અત્યારે પેટ પૂજા કરી લીધી છે અને અત્યારે જો આઠ ને આઠ થઈ ગઈ છે. અને હું પેલા ઓલા મિતેશને આવે મારી યારે મારા કાકાનો છોકરો, એને પેલા ફોન કરી દઉં. હાલો એ આવે પછી આપણે હવે નીકળી જોઈ લઈએ પેલા ક્યાં પડી ગયો. દેખાતું તો છે નહીં આખું, અહીંયાથી આવે છે. હવે એ પેલા ફોન કરી દઈએ ને ક્યાં પડી ગયો ક્યાં નહીં. હાલો પેલા ફોન કરી લઈએ. ગાઈસ તો અમે હવે નીકળી ગયા છીએ. તાણે જો વિરેન્દ્રભાઈ આપણને મૂકવા આવ્યો છે. હા પોલીસ ચોકી છે ભાઈ. જઈએ છીએ. હાલો જો બધા અહીંયા પોગી ગયા છે અમે ભાઈ. બસ ક્યારે આવે એ જોઈએ છીએ. આપણે અહીંયા પોગી ગયા જો બધે બસ સ્ટેશન. હવે આમાં આપણી બસ ગોતવાની હોય ક્યાં છે, હજી આવે. શું લાગે મિતેશ આવી જાય કે
આવી જ જાય.
આવી જાય? મિતેશે કીધું આવી જાય એટલે આવી જાય. ગાઈસ તો હવે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અત્યારે નવ ને ચાલીસ આજુબાજુ. અને આપણે અત્યારે જો ટોલ નાકું આવી ગયું છે, લગભગ લગભગ ટોલ નાકું જ છે. બારી તો અત્યારે બંધ રાખી છે, ઠંડી પવન લાગે એટલે. જો બાકી સીટ એક નંબર મળી ગઈ છે. સિચ્યુએશન હા જો અને પિક્ચર જ જોયા નકરા હવે ઠેઠે ઠેઠ સુધી પિક્ચર. એ શું છે આપણે પેલા જોઈ લઈએ. જો બધું આઈસ આપણે ઘુમાડાનું પેકેટ લઈ લીધું એ મસ્ત. જો આપણે હવે ખાઈ, શું કેવું મિતેશ, ખાવાને પિક્ચર જોતો જોતો ખાય, બાકી હવે મોજ. હાલો હવે પેલા આપણે ઝપટ બોલાવી લઈએ. લેવા તો હાલો ટોલ નાખો જતું, ટોલ નાખું જતું. એક હાથથી પેકેટ નથી તૂટતું, કાંઈ નહીં, જેટલું તૂટ્યું એટલું ખાય.
મૂકીને.
ચાર્જિંગ માટે તને આપ્યું છે એટલે કાંઈ વાંધો નથી. સીટ આગળ પાછળ તને કરવા માટે આપેલું છે. જો ક્યાં છે આ દેખાય દાંડો. આઈશ તો અમે ફાઇનલી હવે નાહીને બહાર આવી ગયા ને કાંઈક આવી રીતના નાસ્તો કરવાનો છે. પેલા હવે લેવા જાય છે હવે મિતેશ. હાલો હવે લઈને આવે પછી આપણે ઘડી ડબલા સેટી બોલાવી લઈ, પછી હવે જઈ દર્શન કરવા. બ્લોગમાં રહેજો, આપણે પાર્ટ ટુ વતન આવવાનો છે આનો. બીજાની બપોરે માર્કેટમાં ફરવાનું છે, બીજું તો મજા આવશે જે આગળ. હાલો હવે આવે મિતેશ ગાંઠિયા લઈને આવી જશે અને હવે ખાવા મળ્યા જઈએ અમે. હાલો હવે પેલા ખાઈ લઈએ. હું કહું મિતેશ તારું
નહીં,
કાંઈ નથી કેવું?
પેલો આપણે છે ને એવો મહિલા ભાઈ પાસે છે ને.
હા હાલા પ્રસાદી લઈ લીધી હવે અમે. જો બાકી તલવાર બધું મળે અહીંયા આજુબાજુ ન મળે.
ટ્રાફિક બાકી આજે બહુ જોરદાર છે, કારણ કે પૂનમ છે ને આજે. આજ તો પૂનમ છે એટલે ટ્રાફિક વધારે છે.
હા,
હવે હાલો જઈએ હવે.
બતાવે છે લાલ ગુલાબ નો
હમણાં નહીં દેખાય ત્યારે. હમ
ઉભો રે, ઉભો રે,
ધુમ્મસ બાકી જો, આ
ફેર હવે કરવું પડે.
ધુમ્મસ એક નંબર. જય હો મા ચામુંડા. હાલો હવે આપણે પેલા
પાણી પડે.
હમ મિતેશ જવા કે આ ચમક મારે ચમક. હવે અડધે તો અડધે નહીં, હજી તો શરૂ કર્યું છે. અહીંથી કાંઈ દેખાતું નથી. પેલી બાજુ મંદિર, એટલો બધો ધુમ્મસ છે,
સવાર પાંચ વાગે આવ્યો હતો, કેટલો ધુમ્મસ હોય.
કાંઈ દેખાતા જ નહીં. આ બધું ન દેખાય,
ભીનું જો
બધું ભીનું છે. એમાં આજે પૂનમ છે ને એટલે વધારે ગરદી છે. હાલો અડધે જાય. આ બાજુ ધુમ્મસ જો નખરું, કાંઈ નીચેનું કાંઈ દેખાતું નથી.
કોઈ પાણી ના આવે.
હમ જો પવન. હવે આપણે ચડી હવે ઝાકળનું પાણી એટલું બધું પડે.
ફોટો પાડતો સારો આવશે.
ઓલા બધે લાઈટ દેખાય, એટલું લાઈટ જ દેખાય, બાકી નકરું ધુમ્મસ. જો કાંઈ નહીં, હાલો પેલા આનો ફોટો પાડી લઈએ એક. ગાઈસ તો મારા ફોનમાં અત્યારે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, તો જો અમે સેટિંગ કરવું ને જ આવ્યા હતા ઘરે, સમજો સેટિંગ કરવા પાવર બેંક. અહીંયા અમારી પાસે છે, અમારી પાસે પાવર બેંક. હું કહું મૂકે
હવા અત્યારમાં
આ સ્ટોરી મૂકે છે, જોઈ લ્યો. હાલો બધા મૂકે છે. આપણી પાસે પાવર બેંકમાં ચાર્જિંગ કેટલું ખબર? પચીસ ટકા છે, બતાવું તો જોવા પચીસ ટકા ચાર્જિંગ. અને આમાં હતું કેટલું, પંદરથી ચૌદ ટકા જેવું ચાર્જિંગ આમ ફોનમાં વધ્યું હતું. પછી કાંઈક કર્યું, હવે મેં તો કરવા દો હવે, નકર વિડીયો નહીં પછી મેં કીધું કરી નાખીએ હવે. અત્યારે તો બધું ઝાકળા મોળી પડી ગઈ, બાકી આમાં વિડીયોમાં તમને બતાવું તો જો બધું આમ નકરું વાદળ વાદળ જ દેખાય. હેલો સ્ટોરી મૂકી દેવે, પછી આપણે થોડી ક્યાં બે પછી હવે બધું જોઈએ. હવે થોડાક સિનેમેટિક શોર્ટ લઈ લો, જો આમાં બતાવી દો આવે તો. તમારે પાસે આમાં ફોન નથી એટલે હટ હટ કરવાનો હે.
તારે મેન્શન જોઈ છે એ કે
હા જો આનું મોઢું જોવો તમે ખાલી, કેવું ડેન્જર આવે છે. હવે વિડીયોમાંથી સ્ક્રીનશોટ લઈ લે હીરો. હાલો હવે અમે નીચે દાદરા ઉતરીએ ને હાલો હવે આપણે જઈએ. હાલો ધીરે ધીરે દાદરા ઉતરી જાય. નીચે વાયર ચાર્જિંગ થાય છે અહીંયા જો.
ઠંડી તો ઓછી છે.
ઠંડી તો જેવી છે એવી ઠંડી ઠંડી છે. જો હવે હવે બધું હરખું દેખાય, બાકી નકર ઝાકળ ઝાકળ જ હતું, ઝાકળ ઝાકળ. સિનેમેટિક ઉતારવાનું રહી ગયું.
એ મેન્શન છે આ જિંદગી ઉતરી ગયા એ નથી દેખાતું.
જો આ અને આની જેવા હારે હોય ને એટલે વાર્તા જ થાય પૂરી. ભેગી છે શું ઉતારવું એમ થાય. હવે આપણે એને આજે ઝીરો પોઈન્ટ પાંચમાં ઉતારીને જોઈ. જો તમારું મોઢું કેવું આવે છે ધનેલા સારું આવે છે? સારું આવે. હા તો રેડી. હાલો ઝીરો પોઈન્ટ પાંચમાં ઉતારી આજે.
કેમેરો જોઈ લે.
ઠંડુ પાણી નથી, એટલે ઠંડુ પાણી છે, કેમ ના હો?
મેળું ગરમ પાણી તો.
પછી મળે જ ને. બિલ્ડિંગમાં ચાર બારીઓ છે.
વાહ, તારે તો કીધું, અમને ખબર જ નહોતી નકર. ઓ એ હજી આમ હેઠે આમ ઓલી બાજુ છે, જવાનું છે નીચે. જો હિતેશ, તું કેમેરાની નજરમાં છો, જાહેરા કેમેરાની. ફોનના ફોનના તને કેમેરાની, ઓલા તને કેમેરાની નજરમાં. તો હિતેશ બધી વાતથી કેદ થઈ ગયો છે. માપમાં રહી જાય ને પડી જાય. ખભા ઉપડતા વાર નહીં લાગે અને સટ્ટામાં લટકતા વાર નહીં લાગે. ભલે મેં શર્ટ નથી પહેર્યો તો વાર નહીં લાગે. હલો, ઘડી ગઈ ફોટા બોટા પાડવા નથી.
તો પડી ગયા હવે, ઘર ભેગી નો થાની.
છ છ વાગ્યા લગી નહીં ધંધો કરવાનો.
છ વાગ્યા ફોટા પાડે છે.
એ જ ધંધો કરવાનો છે છ વાગ્યા લગી. અહીંયા ચાર્જિંગ થતું રહે, અહીંયા ફોટા પડતા રહે.
પછી આમાં નહીં હોય ત્યારે.
તો બસ કેદી કામમાં આવશે? બસમાં તો ચાર્જિંગ થઈ.
એ સાયકલ નો એક નો છે, ગાડી જો છે.
હાલો ભાઈ, હવે નીચે ભોગો આવ્યા છે.
અરે ચડતા વાર લાગે, ઉતરતા ન લાગે.
ચડતા કેવો ભીમો પડી ગયો તો
કેવો આમ ઉપર ઢાળ છે.
પગ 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 જ દુખવા મળે કે હવે નહીં ચડાય, બાકી હવે ચડાઈ ગયું. હલો, ઉતરી ગયા આપણે તો.
હું ઉતરી ગયા, આજે બાકી છે.
થોડુંક જ બાકી ને હવે. એમ વાર અહીંયાથી દેખાઈ જાય હવે, જોઈએ છે હવે કઈ વાર ન લાગે ને. અહીંયાથી થોડુંક આમ જઈએ ને પછી ખબર પડે કેટલું બાકી. જો હવે એમ તો બાકી છે, હવે હજી બાકી છે.
સાયકલ નો
સાયકલ નો હે તેવા ગીત કેવા ગાય, આવા કઈ ગીત હોતા હશે ભાઈ ગામમાં.
એક સારું મસ્ત એનું ગિમ્બલ લઈ લેવું છે કે ફોન તો આમ આમ કરીને હલે જ નહીં. એમને ફોન ઓલો લઈ વિડીયો ખાલી આમ તને દેખાડે. કેવું કે ચંપલ બૂચ મરાઈ ગયા છે તો એમ થોડી ક્યાં મરાઈ જાય ચંપલ બૂચ. વાત તો જો તું કરી મિતેશ. હાલો હવે અમે ઘડીક નીચે તો ઉતરી ગયા છે, રીલ્સ પેલા બનાવી લઈએ. હાલો મસ્ત હવે આ બાજુ પાછા આવી ગયા છે આપણે જ્યાં હતા અહીંયા પાણીપુરી ખાવા હાટું. હવે આપણે પાણીપુરી ખાઈને ઘડીક અડધો કલાક બેહીએ, ટાઈમ પૂરો થાય. અને હવે કેવો કાઢ્યો, કેવો ખરાબ આને કાઢ્યો ખબર. અમારી પાસે સીન હશે ને તો બતાડીશ, બાકી નહીં હોય તો હવે ખબર નહીં. મેં તરત સ્ટોપ કરી નાખ્યું હતું. મિતેશ મિતેશ. હાલો પાણીપુરી હવે બીજી પ્લેટ આવે છે, લે ખાવા માંડે. ગાઈસ તો આપણે ફાઇનલી બધું જમી લીધું હે અને જમીને આપણે અહીંયાથી અહીંયા એટલે લગીને આવ્યા. મેં કીધું લાવવાનું ઓલા બ્લોગનું આપણે એન્ડિંગ કરી નાખીએ. તો આ બ્લોગ સારો લાગ્યો હોય ને પ્લીઝ તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મિત્રો મારા ફોનમાં તો ચાર્જિંગ એટલું બધું પૂરું થઈ ગયું હતું ને કે હમણાં પાવર બેંકમાંથી ચાર્જિંગ કર્યું ને તો પાવર બેંકમાં તો ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે આમાં જ થઈ ગયું છે. હવે આપણે બીજા બ્લોગ તરફ જઈએ. એ પહેલાં બ્લોગ સારો લાગ્યો ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આની તો આજે બહુ ખરાબ ઇજ્જત ગઈ છે અને ડાયરેક્ટ પાણીમાં નાખવાનો છે હવે. કાંઈ નહીં હારું, હાલો હવે બીજા બ્લોગમાં તમે ટચ કરી દો. આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું.